ઉપરવાસમાં વરસાદને કારણે આજવાની જળ સપાટીમાં વધારો જોવા મળ્યો છે, ત્યારે વિશ્વામિત્રી નદીમાં પણ 12 ફૂટથી વધારે નવું નીર જોવા મળ્યું છે. ઉપરવાસમાં વરસાદ હોવાથી આજવા સરોવરના જળ સપાટીમાં વધારો જોવા મળે છે, ત્યારે vadodaraની મધ્યમાં વહેતી વિશ્વામિત્રી નદીમાં પણ 12 ફૂટથી વધારે નવું નીર જોવા મળ્યું છે. vadodara મહાનગરપાલિકા દ્વારા તમામ પરિસ્થિતિને પહોંચી વળવા માટે સજ્જ છે, ત્યારે ઉપરવાસના વરસાદના કારણે આજવાની તેમજ પ્રતાપપુરા સરોવરની પણ જળ સપાટીમાં વધારો થયો છે. વરસાદ વધારે વરસે તેને પહોંચી વળવા માટે પાલિકા તંત્ર દ્વારા ક્વિક રિસ્પોન્સ ટીમ પણ મૂકવામાં આવી છે. આજે આજવા સરોવરની સપાટીમાં વધારો જોતા વિશ્વામિત્રી નદીની સપાટીમાં પણ નજીવો વધારો જોવા મળ્યો છે.
ચોક્કસથી જે પ્રકારે ઉપરવાસમાં વરસાદ જોવા મળ્યો છે અને તેના લીધે વિશ્વામિત્રીની જળસપાટીમાં વધારો થયો છે. લગભગ 13 ફૂટ પર વિશ્વામિત્રી નદી બેઉ કાંઠે વહી રહી છે અને આપે જોયું કે જે પ્રકારે મ્યુનિસિપલ કમિશનર દરેક જગ્યાની વિઝિટ કરી રહ્યા છે, દરેક જગ્યાની વિઝિટ કરી રહ્યા છે અને જે vadodaraમાં જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિના તાગ મેળવવા માટે તમામ જે અધિકારીઓ છે અધિકારીઓને પણ દોડાવવામાં આવ્યા છે અને સાથે સાથે vadodaraમાં વરસાદ પડે તો કેવી રીતે એનો નિકાલ થાય અને કેવી રીતના સાધન સામગ્રીનો ઉપયોગ થાય અને રોજે રોજ રિવ્યૂ મિટિંગ પણ અહીંયા લેવામાં આવી રહી છે, એટલે vadodaraને પ્રાથમિકતા આપવામાં આવી રહી છે.
શું કહેશો કે પ્રજાને શું સંદેશો આપશો?
પ્રજાને સંદેશો એ જ આપીશ કે vadodara મહાનગરપાલિકા તો કામ કરી જ રહી છે, પરંતુ આપણે પણ vadodaraમાં જો વરસાદ વધારે પડે તો આપણે કેવી રીતના પોતાની સુરક્ષા અને પોતાના પરિવારની સુરક્ષા આપણે કરી શકીએ છીએ એ રીતના પ્રિપેર રહેવું પડશે.